પોરબંદરના ભડ ગામે એક નીલગાય પર શ્વાનોએ હુમલો કરી ગંભીર ઈજાઓ કરી હતી, જે નીલગાયને સારવાર માટે પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવ્યું છે.
પોરબંદરના ઘેડ પંથકમાં આવેલ ભડ ગામે આજે સવારના સમયે કેટલાક શ્વાન દ્વારા અહીં રહેલી નીલગાય પર હુમલો કરી આડેધડ બચકા ભરતા તેને ગંભીર ઈજાઓ થઈ હતી. આથી વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ તુરંત ભડ ગામે દોડી ગઈ હતી અને વધુ સારવાર અર્થે નીલગાયને પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવી હતી. અહીં સારવાર આપ્યા બાદ નીલગાયને સાતવીડા ખાતે મોકલી આપવામાં આવી છે.
મારું નામ મહેન્દ્ર ચૌહાણ, હું રાઉન્ડ ફોરેસ્ટર પોરબંદરમાં ફરજ બજાવું છું. porbandar રાઉન્ડના ભડ એરિયા વિસ્તારમાં એક રોજને કૂતરાએ ઘાયલ કરેલું, જેના મેસેજ રાઉન્ડ ફોરેસ્ટર porbandar હિતેશભાઈ માળિયાને મળતા તેમની ટીમ ઘટના સ્થળે જઈ એ રોજને ત્યાંથી ગાડીમાં ભરાવી ને અહીંયા ડૉક્ટર પાસે કૂતરા દ્વારા ઈજા કરેલ હતી તેની સારવાર કરેલી છે. સારવાર કરીને આ રોજને અમે સાતવીડા એનિમલ કેર સેન્ટર ખાતે મોટા પાંજરામાં રાખવા માટે મૂકવાની તજવીજ હાથ ધરેલ છે.
પક્ષી અભયારણ્ય ખાતે લોહી લુહાણ હાલતમાં લાવવામાં આવેલ નીલગાયને ભારે જહેમતપૂર્વક લાવવામાં આવી હતી. ત્યારબાદ સારવાર આપવામાં આવતા તે સ્વસ્થ બની હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.